હાલો બાપુ, અહીં અત્યારે બધે આપણે પૂછતા કે તમારું મંડળ કયું, એટલે અમારું મંડળ છે સેવંત્રા કાનગોપી ગ્રુપ, polabhai Ahir.
હા,
જે કોઈને અમારા કાર્ડ જોતા હોય તો અહીંથી અમારા કાર્ડ લઈ જાય.
એ
એ દેને મોરલિયા મારી રાણી રાજ, દેને મોરલિયા મારી,
દેને મોરલિયા તુમેરે રાધા, દેને મોરલિયા તુમેરે. હાલો ગાગરવાળા.
એ દેને મોરલિયા મારી રાણી રાધા, દેને મોરલિયા મારી.
એ નથી લીધી મોરલી તમારી મારા વાલા, નથી લીધી મોરલી તમારી. ગોકુળ ગડાવે રાધા મથુરા મડાવે,
ગોકુળ ગડાવી મેં મથુરા મઢાવે,
ગોકુળ
ગોકુળ ગડાવે રાધા મથુરા મડાવે,
ગોકુળ ગડાવી મેં મથુરા મઢાવે,
ફરતે રે મઢાવે
રાણી રાધા દેને મોરલિયા મારી.
ભરત હિરલ જડાવે રાણી રાધા દે દે તમે.
હે બા.
અરે કૌશલ્યાના કુંવર તમારે એ આરતી રો ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
હે યમુનાને તીરે વાલા ભૂલ ગયા જો.
જમુનાને તીરે રાધા બોલ ગયા તા. જમુનાને તીરે રાધા બોલ ગયા તા. ત્યાંથી ચોરાણી બંસી રાણી રાધા દેને મોરલિયા મારી.
એ બા. ઓ વગાડે વગાડે એ વગાડે
હે મોરલી રે.
એ વાહ.
હે આયના એ ગોવાળિયા, તમે ગાયું લઈને આવો.
ગોવાળિયા આવો વાંચનું સાંભળે ને ઓળખા મારે વાડિયા તમે ગાય લઈને આવજો.
હે બાબા, હે બાબા, ઓ એ ઝીણો ઝીણો નાગ સંભળાય, ગુરુજી મારા આવે છે, મને ઝીણો ઝીણો ઝીણો
વન રાવણ મારા દાદા
વનરાવન મારા છે. અને વનરાવનની અંદર ભગવાને ગોપીજનો હારે કેવો રાસ હતો? ઓ હરજ મારી વાગીને પ્રીતલડી તમ સાથે લાગી, પ્રીતલડી
એ રાવણ મારા દાદા જોયો કનકારા રાધા ગોરિયા રાધા
અને બાપુ કેવા કાન?
ઓ કાનુડો કાળો કાળો, હે કાનુડો કાળો કાળો, રાધા કાનુડો કાળો કાળો છે, એક નવલ કિશોર છે, નવલ કિશોર, કાનુડો કાળો કાળો.
નાના હતા ને ભેરા ભરતા ભેરા ભરતા અને ભેરા જાતા એ વહુની એ તમે કેમ રે, અરે નાના હતા ભેરા અને
એ વાલા વાલા વાલા.
ખરેખર આજે મિત્રો હકીકતની વાત કહું છું કે દુશ્મન હોય ને દુશ્મન, એનો ખાયે વખાણવો પડે. હું સોડવડી અત્યારે 1.5 મહિના સપ્તાહની અંદર છું અને આપણા પ્રાંતની અંદર ખૂબ હવન સપ્તાહ્યુ થાય છે. ગિરનારની ગોદ છે, એની છાયા છે. ગૌ કથા સોડવડીની અંદર અને 19 અને 18 તારીખે આપણા દેશના તમામ ગૌરક્ષકો, પછી શેખાવત ખાન, ઓલા બાપુ કેવા બાપુ શેખાવત, હા, એ બધા એની રેલી અમદાવાદથી ઠેઠ ઠેઠ ભેસાણ તાલુકાનું સોડવડી ગામ મોની આશ્રમ ભાગ. અત્યારે ભગવતીદાસ બાપુ ગાયને બચાવવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, ગાય એટલે આપણી માં, પછી ગમે એ પશુ હોય, હે આપણા છોકરાને કોઈ ખાઈ જાય, ઊભા હોય, સરી મારી દે, આપણે સારું લાગે? હવે સમજી જાજો, જાજુ મારે કેવું નથી. જેટલા જેટલા ધર્મની નજીક રહેશો તો જ બચશો. બાકી 2032ની સાલ હું polabhai Ahir, મને કઈ ખબર નથી, હું કઈ ભણેલો નથી, અભણ માણસ છું, પણ એક બાપ દાદા વખતનો કે મારા બાપુજીના એના બાપુજીના વખતનો જે આ ભજનનો, સત્સંગનો અને કાનગોપીનો આ જે લોહીનો માણસ કે ને કે લોહીના સંસ્કાર બતાવે, આ એનો વારસો લઈને હું બેઠો છું. એટલે ગાય બસશે તો દેશ બસશે, અને એના અંદર કેટલા ગુણ છે તો દરેક મિત્રો આપણા ગામની અંદર ગાય રખડતી હોય એને કંઈક હે આપણે 50-50 100-100 રૂપિયાના માવા ખાઈ જાય છે, તો એક પૂરો લઈ અને આપણા ગામની અંદર આપણા ગામના જ છોડી મૂકતા હોય ને, બીજે તો ક્યાંય હોય નહીં, પણ કઈ વાંધો નહીં, દેર હે મગર અંધેર નહીં હે. વાળાને દેખે છે કે આની પૂરો નાખ્યો છે હે. એટલે તમામ મિત્રો, માતાઓ, બહેનો, વડીલો, સુંદર મજાનું હમણાં માતાજીનું કાર્ય, પાણીનો ભરેલો ગોરો, પણ એક કીર્તન બાદ આપણે એમના નામના ભાઈ ભીખાભાઈ ક્યાં ગયા? સુખનજી આવી જાઓ. હા, અને સુંદર મજાનું મચ્છુમાનું ભજન ગાઉં છું અને મારો વાલો અહીંયા વરહી જાજો. આ તમે વાવ્યું કહેવાય અને કોકના લગ્નમાં ઉડાડ્યું કહેવાય, કારણ કે ઉછી ના લઈને ગયા હોય બે દી સુધી કઈ કરી ઉતરે નહીં, પછી તોલમાં જવું પડે. ભાઈ જાદવ બાપા, હા એમ પણ નીતિનું વાવો એટલે કીધું છે. હા, ના ના, ઓલા પાકે પાકે આપણે એક કીર્તનમાં અમારે ભીખાભાઈ સુખનજી ભાઈઓ અને બહેનો, બેના તમે બહેનોમાં જાજો ભાઈ, અને ભીખાભાઈ તમે ભાઈઓમાં જાજો. 100 રૂપિયાનો એક બોલ, એવા 151 બોલ કરવા છે. પછી મચ્છુમાનો ગરબો ત્રિશૂળ ઉપર પાણીનો ભરેલો અને 500 500 ની નોટું, 151 બોલ, એ તમામ બોલ ભીખાભાઈ
અહીંયા રહેવાના છે.
કહી દો.
અને બહેનોને ખાસ સૂચના કે બહેનોમાંથી જો એકેય બોલ નહીં આવે તો બહેનોને કાર્યક્રમ બતાવવામાં નહીં આવે.
કેમ બતાવવાનું?
પૈસા ના દે તો પડદો માર દો,
આડો બુંગા એમને અમારી બહેનો દે જોજે આગળ 100 100 રૂપિયા.
બહેનોમાંથી નહીં બોલ લેવાના છે.
151. હા, 100 રૂપિયાનો બોલ. હાલો,
તમામ પૈસા અહીંયા રહેવાના છે ભાઈ.
કોણ હરીનો લાલ કોણ એવો છે કે પેલો 100 રૂપિયાનો બોલ મારો માતાજીના નામ ઉપર. હાલ બેન, હાલ લેવા, હાલ મૈન લેવા જય હો. એટલે કીધું છે. અરે.
અને મસુમાની સુંદર મજાની રચના અને તમારા પરિવારની અંદર અમે આપણે ભાઈ મચ્છુમાનું મંદિર છે, પછી નામ દઉં, એ જ પરિવારની અંદર અમે પ્રોગ્રામ કર્યો હતો મિત્રો. અને હાલો ભાઈ દેવામાં ધ્યાન રાખો, ફરતી બાજુ જય હો. એટલે સુંદર મજાનો આવો કાર્યક્રમ અને મચ્છુમાનું અહીંથી ભજન રજૂ થાય છે. મારો બાપો વરવી જાજો અને અત્યારેથી તરત દાન ને માં પુણ્ય આજે.
વાહ વાહ.
વનમાં બાલે રાધા રે જો હે
કનકારા રાધા ગોરિયા
એ કાન કારા ને રાધા ગોરે રામ રાધા જય મોરલિયા.
અને બાપુ કેવા કાન
ઓ કાનુડો કાળો કાળો, હે કાનુડો કાળો કાળો, રાધા ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. છે એક નવલ કિશોર, છે નવલ કિશોર, કાનુડો કાળો કાળો.
નાના હતા ને ભેરા ભરતા ભેરા ભરતા અને ભેરા દાદાજી એ વરુની.
એ તમે કેમ રે, કેમ રે? અરે નાના અને ખરેખર આજે મિત્રો હકીકતની વાત કહું છું કે દુશ્મન હોય ને દુશ્મન, એનો ઘાયે વખાણવો પડે. હું સોડવડી અત્યારે 1.5 મહિના સપ્તાહની અંદર છું અને આપણા પ્રાંતની અંદર ખૂબ હવન સપ્તાહ્યુ થાય છે. ગિરનારની ગોદ છે, એની છાયા છે. ગૌ કથા સોડવડીની અંદર અને 19 અને 18 તારીખે આપણા દેશના તમામ ગૌરક્ષકો, પછી શેખાવત ખાન, ઓલા બાપુ કેવા બાપુ શેખાવત, હા, એ બધા એની રેલી અમદાવાદથી ઠેઠ ઠેઠ ભેસાણ તાલુકાનું સોડવડી ગામ મોની આશ્રમ ભાગ અત્યારે ભગવતીદાસ બાપુ ગાયને બચાવવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, ગાય એટલે આપણી માં, પછી ગમે એ પશુ હોય, હે આપણા છોકરાને કોઈ ખાઈ જાય, ઊભા હોય, સરી મારી દે, આપણે સારું લાગે? હવે સમજી જાજો, જાજુ મારે કેવું નથી. જેટલા જેટલા ધર્મની નજીક રહેશો તો જ બચશો. બાકી 2032ની સાલ હું પોલાભાઈ આહિર, મને કઈ ખબર નથી, હું કઈ ભણેલો નથી, અભણ માણસ છું, પણ એક બાપ દાદા વખતનો કે મારા બાપુજીના એના બાપુજીના વખતનો જે આ ભજનનો, સત્સંગનો અને કાનગોપીનો આ જે લોહીનો માણસ કે ને કે લોહીના સંસ્કાર બતાવે, આ એનો વારસો લઈને હું બેઠો છું. એટલે ગાય બસશે તો દેશ બસશે અને એના અંદર કેટલા ગુણ છે તો દરેક મિત્રો આપણા ગામની અંદર ગાય રખડતી હોય એને કંઈક હે આપણે 50-50 100-100 રૂપિયાના માવા ખાઈ જાય છે, તો એક પૂરો લઈ અને આપણા ગામની અંદર આપણા ગામના જ છોડી મૂકતા હોય ને, બીજે તો ક્યાંય હોય નહીં, પણ કઈ વાંધો નહીં, દેર હે મગર અંધેર નહીં હે. એ પૂરાવાળાને દેખે છે કે આની પૂરો નાખ્યો છે, હે. એટલે તમામ મિત્રો, માતાઓ, બહેનો, વડીલો, સુંદર મજાનું હમણાં માતાજીનું કાર્ય, પાણીનો ભરેલો ગોરો, પણ એક કીર્તન બાદ આપણે એમના નામના ભાઈ ભીખાભાઈ ક્યાં ગયા? સુખનજી આવી જાઓ. હા, અને સુંદર મજાનું મચ્છુમાનું ભજન ગાઉં છું અને મારો વાલો અહીંયા વરહી જાજો. આ તમે વાવ્યું કહેવાય અને કોકના લગ્નમાં ઉડાડ્યું કહેવાય.
કારણ કે ઉછી ના લઈને ગયા હોય બે દી સુધી કઈ કરી ઉતરે નહીં, પછી તોલમાં જવું પડે ભાઈ જાદવ બાપા. હા એમ પણ નીતિનું વાવો એટલે કીધું છે. હા ના ના ઓલા પાકેટમાં આપણે એક કીર્તનમાં અમારે ભીખાભાઈ સુખનજી ભાઈઓ અને બહેનો, તમે બહેનોમાં જાજો ભાઈ, અને ભીખાભાઈ તમે ભાઈઓમાં જાજો. 100 રૂપિયાનો એક બોલ, એવા 151 બોલ કરવા છે. પછી મચ્છુમાનો ગરબો ત્રિશૂળ ઉપર પાણીનો ભરેલો અને 500 500 ની નોટું, 151 બોલ, એ તમામ બોલ ભીખાભાઈ કહી દો.
અહીંયા રહેવાના છે. અને બહેનોને ખાસ સૂચના કે બહેનોમાંથી જો એકેય બોલ નહીં આવે તો બહેનોને કાર્યક્રમ બતાવવામાં નહીં આવે.
કેમ બતાવવાનું?
પૈસા ના દે તો પડદો માર દો,
આડો બુંગા એમને અમારી બહેનો દે જોજે આગળ 100 100 રૂપિયા.
બહેનો માંથી નહીં બોલ લેવાના છે.
151. હા, 100 રૂપિયાનો બોલ. હાલો,
તમામ પૈસા અહીંયા રહેવાના છે ભાઈ.
કોણ હરીનો લાલ કોણ એવો છે કે પેલો 100 રૂપિયાનો બોલ મારો માતાજીના નામ ઉપર. હાલ બેન, હાલ લેવા, હાલ મૈન લેવા જય હો એટલે કીધું છે. અરે અને મસુમાની સુંદર મજાની રચના અને તમારા પરિવારની અંદર અમે આપણે ભાઈ મચ્છુમાનું મંદિર છે, પછી નામ દઉં, એ જ પરિવારની અંદર અમે પ્રોગ્રામ કર્યો હતો મિત્રો. અને હાલો ભાઈ દેવામાં ધ્યાન રાખો, જય હો. એટલે સુંદર મજાનો આવો કર્યો અને મચ્છુમાનું અહીંથી ભજન રજૂ થાય છે. મારો બાપો વરહી જાજો અને અત્યારેથી તરત દાન ને માં પુણ્ય. આજે 10 મચ્છુમાનું મંદિર છે, પછી નામ દઉં, એ જ પરિવારની અંદર અમે પ્રોગ્રામ કર્યો હતો મિત્રો. અને હાલો ભાઈ દેવામાં ધ્યાન રાખો, જય હો. એટલે સુંદર મજાનો આવો કર્યો અને મચ્છુમાનું અહીંથી ભજન રજૂ થાય છે. મારો બાપો વરહી જાજો અને અત્યારેથી તરત દાન ને માં પુણ્ય. આજે 10.